Welcome to Recipe of the week. આજે હું તમારી સાથે સરગવાના સીંગનો પાવડર બનાવી અને એક વર્ષ સુધી કેવી રીતે સ્ટોર કરવો એ બતાવીશ. સરગવાના સીંગના ખૂબ જ ફાયદા છે અને અત્યારે માર્ચ મહિનાથી મે મહિના સુધી માર્કેટમાં સરગવો ખૂબ સારા પ્રમાણમાં અને સસ્તા ભાવે મળતો હોય છે. તો એનો પાવડર બનાવી અને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરીને એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મેં એક કિલો સરગવાની આ રીતે સીંગ લઈ લીધી છે અને એને મેં ધોઈ લીધી છે. હવે આપણે એના ટુકડા કરવાના છે. તો આ રીતે ફ્રેશ જ સરગવાની સીંગ લેવાની અને આ રીતે ઉપરથી અને નીચેથી આ રીતે જે પાછળનો ભાગ હોય એ કાપી લેવાનો અને આ રીતે નાના નાના ટુકડા કરી દેવાના, કેમ કે આપણે આની સુકવણી કરવાની છે. અને આ રીતે રેસા જેવું હોય તો નીકળે એટલું કાઢી લેવાનું. તો આ રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે. સરગવો એક ઔષધીય વનસ્પતિ છે. સરગવામાં ભરપૂર માત્રામાં વિટામિન સી અને કેલ્શિયમ હોય છે. સરગવો રેગ્યુલર લેવાથી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને સરગવો બ્લડ પ્રેશર, એનિમિયા, ડાયાબિટીસ, પેટની તકલીફ, પથરી, હાર્ટની તકલીફ, અલ્સર, એસિડિટી માટે ખૂબ જ અસરકારક છે. અને સરગવો પીવાથી રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. અને આ સરગવાનો સૂપ દૂધી સાથે જો તમે પીવો તો એના ફાયદા અનેક ગણા વધી જાય છે. અને સરગવા અને દૂધીનો સૂપ ઘરે કેવી રીતે બનાવવો એ મેં મારી ચેનલમાં રીત આપેલી છે, તો તમે જોઈ શકશો. અને હું વર્ષોથી રેગ્યુલર સરગવા અને દૂધીનો સૂપ પીવું છું અને અમારા ઘરના સભ્યો પણ રેગ્યુલર એનું સેવન કરે છે. તો આ રીતે તમે એક વખત સૂપ પણ બનાવીને ટ્રાય કરજો અને જ્યારે સરગવો મોંઘો મળતો હોય ત્યારે આ પાવડર તમે સૂપમાં ઉપયોગમાં લઈ શકશો. તો હવે બધી જ સરગવાની સીંગ મેં આ રીતે કટ કરી લીધી છે અને હજી પણ આપણે એમાંથી વચ્ચે આ રીતે ટુકડા કરી દેવાના, જેથી સુકાતા વાર ના લાગે. તો આ રીતે બધી જ સીંગને હું કટ કરી દઈશ અને ત્યાર પછી એને તાપે આપણે મૂકવાની છે. અને એપ્રિલ અને મે મહિનામાં તો ખૂબ જ ગરમી હોય છે, તો લગભગ ચારેક દિવસમાં સરગવાની સીંગ એકદમ પ્રોપર સુકાઈ જશે અને ત્યાર પછી આપણે એનો પાવડર બનાવવાનો છે. તો આ રીતે મેં બધી સીંગ કટ કરી દીધી છે અને હવે તાપમાં એને મેં ચારેક દિવસ માટે મૂકી હતી. તો ચાર દિવસ પછી એકદમ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે આસાનીથી તોડી શકાય એ રીતની સૂકવી દીધી છે. જરા પણ મોઇશ્ચર હશે તો પાવડર બગડી જશે. તો હવે આપણે એને મિક્સર જારમાં પાવડર કરી દઈશું. તો મિક્સર જારને પણ મેં ધોઈ અને થોડીવાર તાપે મૂકી દીધું હતું, જેથી એમાં પણ જરા પણ મોઇશ્ચર ના રહે. હવે આ રીતે મેં પાવડર બનાવી દીધો છે. તો એને હવે ચાળી દેવાનો અને ત્યાર પછી આપણે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી દઈશું. તો આ રીતે તમે એક વખત સરગવાના સિંગનો સૂપ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ પાવડરમાંથી પણ બનશે અને એની રેસીપી હું તમારી સાથે પછીથી શેર કરીશ. અને તમને મારો આ વિડીયો કેવો લાગે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરજો. તો આ રીતે પાવડર મેં બધો ચાળી દીધો છે અને હવે એરટાઇટ કન્ટેનરમાં આપણે એને ભરી અને બાર મહિના સુધી સ્ટોર કરીને એનો ઉપયોગ કરીશું અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એ હું તમને પછીથી બતાવીશ. તો તૈયાર છે સરગવાનો પાવડર.